તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણે મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે, તો બાબુ સવાર સવારમાં શું નાસ્તો ટેસ્ટી ટેસ્ટી બનાવે છે તે જાણીએ. તો ગુડ મોર્નિંગ બાબુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ જો આ નાસ્તા પાણી કરવા છે, ભગવાનના દીવાબત્તી કર્યા ને. હવે
શું છે આપણે સવાર સવારનો નાસ્તો?
આજે સાંજે રોટલા બનાવ્યો તો સ્પેશિયલ વઘારવા હાટું.
હા, વધારે બને.
માણસો વઘારેલો રોટલો ખાવા હાટું ગામમાં જાય, આપણે ઘેરે વઘાર નાખી.
હા હા, બધા આપણે મોટા મોટા સિટીમાં બાબુ વઘારેલો રોટલો ખાવા તો ઓલા ધાબા અને ત્યાં બધી ગોતે અને આપણે ઘરે વઘારીએ.
હા, ઘેરે વઘારે તો એમાં જો રાઈ જીરું નાખી, અહીંયા એક કોર ચા થાય છે.
હા, ત્યાં ચા થાય છે ને અહીંયા આપણે રોટલો રાઈ જીરુમાં વઘારાય છે.
હમ
રોટલાનો ભૂકો પણ કરી નાખ્યો છે. અહીંયા આપણે રાઈ જીરું નાખીને હિંગ નાખી દેવાની અને પછી આ બાબુ રોટલો એડ કરી દેવાનો ને.
હમ હા હો, પછી એમ મીઠું ન હોય આમાં.
તો આ મીઠું ન હોય, ખાલી ચટણી ને
ના ના, ચટણી, હળદર ને ધાણા જીરું, કારણ કે રોટલો મીઠા વાળો હોય.
રોટલો મીઠા વાળો એટલે અંદર ચટણી ધાણા જીરું એડ કરી દીધા. અને બાબુ ખાંડ પણ એડ કરવાની ને.
હા, આમાં મી હા, મને ભાવે એટલે હો ખાંડ નાખતા ખાંડ.
હા, પણ ખાંડ નાખી એટલે બાબુ મીઠાશ પડતો થાય, મજા આવે.
હા, એટલે મને ખાંડ વાળો ભાવે.
હા, હવે તો આપણો રેડી થઈ ગયો છે ને રોટલો.
હા, હાલો જો નાસ્તો કરી લઈએ.
ચાલો મિત્રો, નાસ્તો કરી લઈએ, ચા ને રોટલો.
હમ.
અને મિત્રો, આપણે અત્યારે જમવા બેઠા હતા અને દાદા લાડવો ખાતા હતા, તો દાદાને સિક્કો નીકળો નહીં દાદા?
હા હો ભાઈ,
દાદા લકી છે, આપણે સિક્કો નીકળે જ દાદાને.
ભાગશાળી હોય ને સિક્કા નીકળે.
હા, ભાગશાળી હોય અને સિક્કો નીકળે. તમે અહીંયા જોઈ શકો છો, આપણે દાદાને લાડવામાંથી રૂપિયાનો સિક્કો નીકળો. હે દાદા, દર વખતે તમને જ નીકળે છે ને આપણે?
હા બોલો. હા, દર ફેરી મારે જ પૈસા નીકળે, રૂપિયા સિક્કા હો.
હા, દાદા અમારે લકી છે ઘરમાં, તો એવું છે. તો ચાલો મિત્રો, આપણે મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે.
સિક્કો તું લઈ લે હવે, સિક્કો તું લઈ લે, મારે નથી જોતો.
હે, શું કયો દાદા? સિક્કો હું રાખું એમ?
હા તું રાખ.
તો આપણે પછી આ સિક્કાને પાકીટમાં રાખવાનો હાચવીને એમ ને?
બસ બસ, જય ગણપતિ બાપા, લગાડી દે. હાલો,
હા, તો મિત્રો આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું. દાદા, આ શેની દાળ છે?
એ મગની દાળ છે.
છડી મગની દાળ.
હા, છ મગની દાળ, રોટલી છે, દાળ દાળ
હા, છડી મગની દાળ, રોટલી, દાળ ભાત ને ચૂરમાના લાડવા. તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અને આપણે આવી ગયા છીએ દુકાને દાદાને લઈને. તો કેમ છે દાદા?
બસ મજા છે ભાઈ.
તો વાંધો નહીં ને. શું કેવું, તડકો કેમ છે?
તડકો બહુ છે ને તું ઓલા વાંધાની ને આ પાંચ વાગે હાથનું બતાવી આવજે. તને ટાઈમ ન હોય તો સાંજે છ સાડા છ વાગ્યા જજે, પાટો બંધાઈ આવજે એક જયંતિભાઈ વાંઝાન ત્યાંથી.
હા હા, બરોબર છે. પણ દાદા કોને ખબર મને શું થઈ જાય છે, હાલતા કાંડું આવી જાય છે.
તો પછી તું દુધાળા એક ફેરી જા.
હા, દુધાળા ન્યા શું છે?
હા, ત્યાં હાડવૈદ છે, એનું સરનામું આપું, ફોન લગાડો છે આપણે અત્યારે.
હાર્ડવેર છે. હા, હમણાં લગાડીએ ફોન.
હા, તો ખબર પડે આપણને, બરોબર ને?
હા, ન્યા એટલે દાદા શું આપણને કરે?
કાંઈ નહીં, કોઈ વસ્તુ તને શું દુખે છે આમ કરીને આમ જોવે ના, આંગળીઓ ખેંચી દે ને પાટો બાંધી દે બસ.
હા હા, એવું કરે એમ?
હા, હાડવૈદ છે.
હાર્ડવેર છે ને? હા, તો ન્યા જઈએ દાદા એકવાર.
હા, તો સવારમાં જવું પડે તારે.
મને તમે સરનામું આપજો, આપણે હમણાં થોડાક ટાઈમ આમાં જો જોવું વાંઝાની ન્યા જાવું, મટી જાય તો ઠીક છે, બાકી ન્યા જાહું.
હા હા હા, દુધાળા.
હમ અને અને મિત્રો, તમારી પાસે પણ કાંઈ દવા હોય કે કાંઈ ઘરેલું ઉપચાર હોય તો મને જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો. કારણ કે મિત્રો, આ તમે જોઈ શકો છો, આ કાંડું મને આવી જાય છે હાલતા. આ કાંડાનો સાંધાનો ભાગ હોય ને એ આવી જાય છે. તો જેમ કે દાદા, જો આપણે કાંડાનો ભાગ આ કહેવાય ને દાદા, આ કાંડ, હા, આ જોઈન્ટ થતું હોય, આમ આપણો હાથ આમ આમ વળે ને એ આ મને બહુ દુખે અને આમ વળે નહીં ને એવું બધું થાય.
હા, જોઈન્ટ જોઈન્ટ. હા, તો એ તને હાડકું દોંઢે ચડી ગયું હોય તો જ દુખે.
હા
હાડકું તારે એક બાજુ ખસી ગયું હોય, એ આમ કરી તારે આંગળીઓ બધી કરીને આમ અને એ ચડાવી દે એટલે દુખતું બંધ થઈ જાય.
હા હમ હા હા તો હા, તે જોઈએ દાદા.
એ દુધાળા જવું પડશે ભાઈ તારે.
અને આપણે દૂધા અત્યારે તો અહીંયા વાંઝા સાહેબની ત્યાં જઈ આવું, કારણ કે તડકો અત્યારે બહુ છે મિત્રો, એટલે અત્યારે તો જઈ ન શકવી.
હા હા, સાડા છ વાગે જાજે વાંઝા ત્યાં.
હા, હમણાં સાડા છ વાગે જાય અને બંધાઈ આવી. તો કેમ છો બા?
મજા. જય માતાજી,
જય શ્રી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
બસ સારું. તને હાથે હું છું ભાઈ,
હા બા, જોવો ને હાથે મારે કાંડું આવી ગયું છે.
ક્યાં પાટો બંધાયો?
અહીંયા આપણે વાંઝા સાહેબ કરીને છે ને ટાવર પાસે.
હા હા હા, પટ્ટી મારી દીધી ને
હા હા, પટ્ટી મારીને પાટો બાંધ્યો અને અંદર મલમ ચોપડું, એનું સ્પેશિયલ મલમ આવે એનાથી ના સારું રહે.
બસ.
અને આવું બા મને હાલતા થઈ જાય તો હવે છે ને મારે આ સ્પેશિયલ હાડકાના ડોક્ટર આવે ને એને બતાવવું. શું કેવું તમારું?
એ તને હશે એવું કહી દે.
હા, એક્સરે બેક્સરે પડાવી ને બધું આપણે વ્યવસ્થિત આ વખતે દેખાડી આવું.
બસ
મને છે ને એક બે જણાએ કીધું આ વાંજન બતાવી તું. એ ક્યાં આપણે ટાવર પાસે છે ને, વર્ષો જૂના છે ને બા?
ભાઈ મને ખબર વાંધો હવેલી રોડે.
હા હા, વર્ષો જૂના છે નહીં બા ઈ?
હા, બહુ જૂના.
હા,
શું કરી ભાઈ તને આ વારણ ઘડી આમ કેમ થાય છે?
કોના ખબર બા, કાક વજન ઉચકાઈ જતો હશે ને.
હા, આ તો જ થાય,
હા, તો જ થતું હોય, કારણ કે કાક વજન કાક ને કાક ઉચકાઈ જતો હોય.
ડોકીમાં થઈ જાય ઘણાયને, ખાઈ ન હગે આમ તો
હા, ઘણા એને ડોકીમ થઈ જાય. હા, આ બા આપડે ગેસ નો બાટલો ને એવું ઉપાડ્યું હોય તોય થઈ જાય ને.
આ તોય થઈ જાય, ગમે એ વજન ડોલ ઉપાડ તો થઈ જાય કાંડામાં.
હા, ડોલ ઉપર. હા, કાંડુ આવી ગયું ને. દાદા મને છે ને બા દુધાળાનું એડ્રેસ આપતા હતા, ત્યાં બહુ સારું કામકાજ છે. દાદા કહે કે ત્યાં તું એકવાર જઈ આય.
દુધાળા, હા હા હા, દુધાળા છે એટલે અસલ કારીગર.
હા હા, ત્યાં બહુ બહુ સારું કામકાજ છે, એટલે દાદા કહેતા હતા એકવાર ન્યા જઈ આય તું.
હા, ઘણા સો ટકાની ગેરંટી આપે છે,
હા, સો ટકાની ગેરંટી આપે છે, ત્યાં સારું થઈ જાય. શું કેવું બા?
થઈ જાહે.
હા, તો ચાલો બા, ઈ વાત ઉપર એક માતાજીનું સારું એક ગીત ગૌરવો, હાથ આપણને દુખે છે તો.
હા લે, મારી તારા ઉષા મંદિરની સામોલો સ્વરૂખડે દીવા બળે રે લોલ, ચામુંડમાં ગરબે રમવા આવો, સાહેલી સૌ ટોળે મળ્યા રે લોલ. હું કેમ આવું એકલડી, મારે ખોડિયાર માનો સાથ. ખોડિયારમાં ગરબે રમવા આવો, સાહેલી સૌ ટોળે મળ્યા રે લોલ. હું કેમ આવું રે એકલડી, કે મારે મમ્માય માનો સાથ. મમ્માય માં ગરબે રમવા આવો, સાહેલી સૌ ટોળે વળ્યા રે લોટ. હું કેમ આવું રે એકલડી, કે મારે મેલડી માનો સાથ. મેલડીમાં ગરબે રમવા આવું, સાહેલી સૌ ટોળે વળ્યા રે લોટ. હું કેમ આવું રે કલડી, કે મારે બ્રહ્માણી માનો સાથ. બ્રહ્માણીમાં ગરબે રમવા આવો, સાહેલી સૌ ટોળે વળ્યા રે લો. મારી તારા ઉષા મંદિરની સામોલ, સ્વરૂખડે દીવા બળે રે લો.
મારી તારા ઉષા મંદિર નિશામોલ સ્વરૂખડે દીવા બળે રેલો. રાંધલ માડી રગરબે રમવા આવો, સાહેલી સૌ ટોળે વળ્યા રે લો. મારી તારા ઉષા મંદિર નિશામોલ ઝરૂખડે દીવા બળે રે લો. હું કેમ આવું રે એકલડી, કે મારે કાળિકા માનો સાથ. કાળિકામાં ગરબે રમવા આવો, સાહેલી સૌ ટોળે વળ્યા રે લો. હે મારી તારા ઉષા મંદિર નિશામોલ ઝરૂખડે દીવા બળે.
વાહ બા વાહ, બહુ મસ્ત ગીત ગાયું ને મજા આવી ગઈ હો બા. એક તમે બા જોયું તો તમે ગીત ગાતા એટલે આપણે ચકલી મસ્ત બોલતી હતી પાછળથી, એને ગીત સાંભળવાની મજા આવતી હતી, એને ખબર પડે?
તો છે ભાઈ, કાંઈ સાંભળે, આ પાનમાં જીવ છે, તને ખબર છે?
હા, પાનમાંય જીવ છે. હા, સાચી વાત છે, પાનમાંય જીવ છે.
તો પ્રાણી મહાત્મા જીવ છે.
હા, બધાયમાં જીવ છે. ચકલી ની મજા આવતી છે ને બાનું ગીત સાંભળીને.
ઈ સવારમાં કેવા વાતો કરે સકલા વેલા, ઈ એની ભાષામાં વાતો કરતા.
હા, ઈ વાતો કરે. હા
લીમડે પાર હોય સકલાનો સવારમાં
હા, સાચી વાત છે. બહુ બહુ લીમડા લીમડે ને આપણે ફળિયામાં.
બહુ આવે. અટાણે એક સાંજે વહેલા બેહવા આવે.
હમ, સવારે ચાર વાગ્યામાં આવી જતા છે ને બા? તમે કેટલા વાગે સવારે ઉઠો?
હું પાસે પણ સો વાગે આવી જાય.
હા, છ વાગે ચકલા બધા આવી જાય એમ?
હા, બધા સોએ આવી જાય.
હા.
દીવાબત્તી કરીને સેવા પૂજા કરીને બહાર આવું ને ત્યાં તો એ કિકલાટ કરતા હોય બધા.
હમ. હા, સાચી વાત છે. અને બા, આ તમે ગીત ગાયું એમાં એમ બોલતા હતા ઊંચા મંદિર ને નીચા મોલ, એટલે એનો મતલબ શું બા? ઊંચા મંદિર માતાજીના દીવા બળે એને.
માડીના ઉષા મંદિર અને હેઠે મોલ.
હા હા, હેઠે મોલ, ઊંચા મંદિરે દીવા બળે માતાજીનો, નીચે મોલ. બહુ મસ્ત ગીત ગાયું હો બા.
પેલા છે ને હવે નથી આવતું, નકર એક બુલબુલ એવું તો પંખે બેહે કાયમ.
હા, આ પંખા આ પંખા ઉપર બે હે બા?
હા, કાયમ બે ડેલી આવી જ જાય હાથે. હમણાં નથી આવતું બિચારો.
હા, પંખા ઉપર બે એમ?
હા, તો આ બુલબુલ બેહે.
હા
મેં બાપુજીને દેખાડ્યું, મેં કીધું જો ટેમ થઈ ગયો આવે, આ બેહે બોલ પણ બેહે, પાછું આ બેહે, પછી વયું જાય.
હા, શું વાત કરો છો?
ભાઈ મેં નજરે જોયું ભાઈ.
મને તો ખબર નથી બા. હા, હોય શકે.
તો
તો ચાલો બા, આપડે ભાભુ ક્યાં છે?
હવે ફળિયામાં કાંક કરતી છે, હું તો સુઈ ગઈ.
હા, તો ચાલો મિત્રો, આપણે બાનું ગીત ગાયું અને બહુ જ મજા આવી ગઈ. અને હવે આપણે ભાભુને મળીએ અને ભાભુને આપણે સમાચાર આપીએ કે હાથમાં આવું થયું છે, શું કહે છે ભાભુ.
હા,
ચાલો.
હા બાબુ અમારે બેઠા. તો કેમ છો બાબુ?
બોલો બોલો. બસ આ કેવડા વીણું છું.
હા, કેડા વીણો છો?
હા, કારણ કે આવડો કે આપણે અથાણામાં કેવડાનો ઓર્ડર છે ને, તે એમાં કોક ખડી ગયેલા હોય, પછી પાંદડા હોય, આવો કચરો બચરો હોય, બધા સાફ કરવા પડે ને.
હા હા હા, સાચી વાત છે.
તો જો આ સાફ સફાઈ હાલે છે કેવડાની.
હા, અને બાબુ હાથમાં કાંક થઈ ગયું છે, હવે કાંડું આવી ગયું છે.
કાંડું આવી ગયું.
હા
હમ તો હું આ ક્યાં વાંઝાનિયા બંધાય એવું પાટો.
હા, વાંજન પાટો બંધાવ્યો અને આ કેમ કરતા થઈ જતું હશે બાબુ?
હવે ઈ કઈ વજન ઉપાડતો હોય ને એટલે આવી જાય કાંડું.
હા, એવું છે. આ કાંડાના આજે બંધાઈ આવ્યો.
હા, હવે ધ્યાન રાખવાનું.
હા, ધ્યાન રાખવું હવે કઈ વજન વાળું ને એવું ઉપાડવામાં, બરોબર ને?
હા,
બાપુજીની ક્યાં છે?
એ આ જે મીટિંગ છે આપણી વાડીએ.
હા, તો ન્યા ગયા છે.
હા, તે વાડીએ મીટિંગ છે, તે મીટિંગમાં ગયા છે.
હા, તો ચાલો આપણે આજે સાંજની રસોઈ શું છે?
બસ આપણે આ ત્રણને જમવાનું છે.
હા, તો એક કામ કરો, આજે બાપુ ચા ભાખરી બનાવો. હમણાં કેદુના નથી બનાવ્યા.
આજે કડકડી ભાખરી ને ચા અને ખાટી કેરી નો અથાણું.
હા, કેદુનું ચા ને ભાખરી નથી ખાધા, તો ચાલો.
આગળ જો હમણાં ખાય. આ જો એટલા કેવડા હમા કરવાના છે.
હા, કેડા સમા કરવાના છે એમને.
તો
તો ચાલો આપણે જમવાનું બનાવો, પછી જમવા બેસી જઈએ ને હું દાદાને તેડતો આવું.
હા, તું દાદાને તેડતો હોય ને પછી ગરમ ગરમ ભાખરી ને ચા.
હા, પાકું પાકું.